હે ભગવાન, હું આમાં ખૂણિયામાં સાફ કરીને તો હાવ કંટાળી ગઈ છું હો. હાવ આમ થોડું હોય, છોકરાને કેવું સારું, કાંઈ સાફ સફાઈ કરવાની જ નહીં. હાવ આમનેમ રહે તો આમાં હરખી સાફ સફાઈ કેમ થાય? આ બારીની સાફ સફાઈ કરવામાં કેટલી ઝંઝટ છે.
દીદી, હવે તારે ટેન્શન લેવાની જરૂર નથી, સોલ્યુશન મેરે હાથ મેં હાજર હો. દીદી, જો આ ટકાઉ અને મજબૂત ફૂકણી છે.
અરે અમારા મિત્રો, પ્રેસા એન્ટરપ્રાઇઝ વાળા બવંડર લાવી દે એવી ફૂકણી લેવા. ઓ ભાઈ, આ ફૂકણી કલાકોનું કામ સેકન્ડોમાં કરી આપે. નાનું છે પણ નાગનું બચ્ચું છે. આની સાથે અડતાલીસ વોલ્ટની બેટરી આવે, બેટરી ચાર્જ કરવા ચાર્જિંગ આવે. આ ફૂકણીથી કોઈ પણ પ્રકારનું કચરું સેકન્ડોમાં સાફ થઈ જાય. વળી પાણી પણ સાફ કરે ને પાણી સૂકવી પણ આપે. જોઈ લ્યો, પાણી ઉડે તો જા, બાકી બાવળી એમાં ઘા. તમારે કાર, ઘર, ઓફિસ, ફાર્મ બધી જ જગ્યાએ સાફ સફાઈ કરવામાં ઉપયોગી બને. આમાં હાઈ સ્પીડ પ્યોર કોપરની મોટર આવે એટલે ગમે એવી સાફ સફાઈઓને સેકન્ડમાં થઈ જાય. આ પ્રેસા એન્ટરપ્રાઇઝ વાળા ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી કરી આપીએ, તો મગાવી લેજો. ડિસ્પ્લે પર એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપી જ દીધા છે.